અયોધ્યામાં 22મી જાન્યુઆરીના રોજ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આ પ્રસંગે લાખો ભક્તો ઉમટી રહ્યા છે. પીએમ નરેન્દ્ર મોદી પણ આ મહત્વપૂર્ણ અવસરમાં હાજરી આપશે. દરેક રામ ભક્ત આ ઐતિહાસિક ક્ષણનો સાક્ષી બનવા માંગે છે. લોકો કોઈપણ રીતે પ્રવેશની વ્યવસ્થા કરવા માટે તેમનાથી થતા શ્રેષ્ઠ પ્રયાસો કરી રહ્યા છે. આ માહોલમાં તક મળતા જ નકલી એન્ટ્રી આપનારા ઠગ પણ વીઆઈપી પાસ સાથે એક્ટિવ થઈ ગયા છે. હાલમાં વોટ્સએપ પર એક મેસેજ ફરતો થઈ રહ્યો છે. શુભેચ્છા સંદેશની સાથે લખવામાં આવ્યું છે કે તમને 22 જાન્યુઆરીએ રામ મંદિરમાં યોજનાર કાર્યક્રમ માટે વીઆઈપી પાસ આપવામાં આવી રહ્યો છે. આ મેસેજ સાથે એક લિંક મોકલવામાં આવી રહી છે. મેસેજમાં કહેવામાં આવ્યું છે કે આ લિંક પર જઈને આ એપ ઇન્સ્ટોલ કરો અને ફ્રી વીઆઈપી પાસ મેળવો. આ મેસેજ છેતરપિંડી છે. સાયબર ઠગ હાલમાં રામલલ્લાના દર્શન માટે વીઆઈપી પાસ આપવાના નામે લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.